ચલો મિત્રો,
ચલો મિત્રો,
બે વહુ આવી ગઈ છે મિત્રો શાકભાજી લઈને.
આજે આ કામ કરવું પડે, જામ આ ઉપાડવું પડે બધું.
અને બંને વહુઓ કમેન્ટમાં લખજો. મેં એવું કીધું કાલથી બંને વહુઓ સાડી પહેરી, સેથો પૂરી અને લાઈચ કાઢીને મને સવારમાં ઉઠીને પગે લાગવાનું.
લાઈટ કાઢી વાત બરોબર, હાડીનું ની વાત ખોટી.
તો લાઈચ છે ને કાઢવી.
એ તો ચુંદડી છે તમારી લાલ કલરની.
એટલે મારો દીકરો મન કહે છે કે ચાલો સાસુજી, એટલે હવે સાસુજી જો ગરબો લીએ.
હાથ રૂમાલ.
તમે કીધું તું લે,
મેં ક્યાં તને કઈ કીધું તું? હું કઈ રસ્તા શું કહેતી હતી?
તમે રસ્તામાં નતા કઈક કહેતા? શું કહેતા હતા? કઈક રસ્તામાં કઈક નતા કહેતા?
એટલે આ વહુ બટાન ચણિયા ચોળી પહેરવાની છે
મેં ક્યાં કઈ કીધું?
અને આ વહુ બટા સાડી પહેરશે, લાંબો મસ્તો મજાનો જગુડો કરશે.
ઝઘડો અમારે ના હોય હવે.
આ તો મારે કરાવડાવો એટલે
આ મૂછું વાળું કેવું લાગશે બધા કોમેન્ટમાં કરજો. મૂછું વાળી હોવું કેવી લાગે આમ દાઢી મૂછું વાળી એમ.
બહુ સરસ લાગશે.
દત્તક લીધેલા દો દીકરા માં જ પાછી વહુ થઈ ગઈ ઘડીકમાં.
હા, આમાં કરવું હું?
આપણે ઈ રાખો ને આ રહેવા દ્યો ને.
એ તમે બે દેરાણી જેઠાણી બન્યું થયું.
અરે હવે ઈ અમે કઈ નથી, પણ તમે બનાયા હતા, તમે બનાયા હતા.
અમે તો અમે ક્યાં દેરાણી જેઠાણી બહેના
સરસ. ચલો ભાઈ, ફાઇનલી આપણે કાલે એને વહુઓ બનાવશું અને પગે લગાડશું. કન્ફર્મ.
કાંઈ શું જ નહીં.
એને હું કઈ ઉયો જાય
તમે ગમે ત્યાં જાઓ, હું લોઢે લાકડી ના મૂકું તમને બેમાંથી એકઈને.
એ ચુંદડી
ઈ પડે તો તમે પડી જાઓ.
હું
કંકુ પગલા વાળા બેન શું કહે?
આ રહ્યા જો અત્યારે. હા, આજ ટોલે કેમ રહેતી રહેતી પડી ગઈ હતી.
ઓહો હો, હેરસ્ટાઈલ હજી ગઈ નથી.
હા હા,
હા હા, જા બેટા, કાલ તમારે આવું તૈયાર થવાનું, આવું કાજલ જેવું.
કેવું આવું ક્યાં કઈ કરવાનું હોય?
હા, અને પછી તમારે સવારે ઉઠી લાલચ કાઢી અને જય શ્રી કૃષ્ણ બા એમ કહેતા કહેતા આવવાનું. જો આ બે બા આરામમાં છે. હાવ જાહો જલાલ્યું છે, આમ જોઈ લે કઈ ઘટે. હે હાહુના બા આવ્યા છે તો તમારે નાની હાહુ થાય. શરમ કરો, અહીંયા શેટીએ ચડીને ન બેહાય.
પૈકે લાગો,
પૈકે લાગો તમારા નાની હાહુને, નાનીજીને,
હું નાની
પૈકે લાગો.
નવા
તમારા સાસુના બા, હાલ તમારા નાનીજી કહેવાય, એટલે પગે લાગવું જોઈએ.
ઈ કાંઈ લે કાંઈ લે કાલ સવારમાં બધી થા.
તું તાર સાસુને પગે લાગી હતી?
બે વાર.
હે તો ડાઈ થઈ ગઈ લે.
તારે હાહુ કેટલા કેટલા દીધા તને?
કા તારે ભાગ પડવાનો
એક વાર
લે હાહુ, તમે હાહુ માં હો, તમે દેહો નહીં કાંઈ લે.
એમ? ઈ તો તમે નવી નવી આવી હોય ને તો આ દઉં.
અને ના ના, નવી નવી જ થાય ને.
તો હાલ હાડી પહેરો બે.
ઈ તો કાલ સવારની વાત થાય હવે.
એ હાડી પહેરીને ગઈ હતી.
ક્યાં?
હા હરે,
ચણિયા ચોળી ચણિયા ચોળી પહેરી.
હા, તો ચણિયા ચોળી પહેર લે. હું કેટલા દેહો?
હા કાલ તમે ચણિયા એ હાહુ એ જેટલા દીધા એટલા દઈશ.
કોણ પેલી
પાંચસો.
પાંચસો પાંચસો બે.
હા બેન, પાંચસો પાંચસો.
આજે પાંચસો પાંચસો એટલે હજાર રૂપિયા એક ના હજાર પાંચસો પાંચસો દીધા એમ તો કીએ હે.
ના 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 ના, પાંચસો એટલે હજાર હજાર દે. હાડી પહેરી, સેથા પહેરી, મંગળસૂત્ર બધું તૈયાર થઈને આવજો.
શેતો ની ઈ વાત નહીં, નહીં શેતો હા
કુમારાન શેઠો થોડો હોય હજી.
એ તમારે વહુ આવશે એ પહેરશે.
હા.
હા.
ભાઈ ચલો કન્ટિન્યુ રહેજો, આવી ધમાલ કરવાની છે કારણ કે આખો દિવસ ફૂલ કામ કરીને આવ્યા છીએ.
એમ નહીં તો પછી હા ઓલી પહેરી.
અને અત્યારે બધાય
એમ નહીં, એમ તો નાની જે હાહુને પગે લાગતું તો એ હજાર હજાર દે.
નાની જે આવું નહીં લાગતો એ હજાર હજાર દે.
દઈ દઈ એમાં એમ જ નહીં હારું દઈશ.
આ.
માગણ મુંડા આવતા વેત પૈસા પૈસા નથી જોયા કોઈ દી. હા
નહીં.
તમે વાત ઉખેરી કા.
સરસ, ચલો કન્ટિન્યુ રહેજો, ધમાલ કરીએ અને મળીએ.
એમ.